સીતારામ.
સીતારામ
અમે અવારનવાર બાઢડા પે સેન્ટર શાળાના આચાર્ય બોલું છું. અમે આ અવારનવાર અહીંયા હરિરામ બાપા ગોદડીયા આશ્રમમાં પ્રસાદી લેવા આવીએ છીએ બાળકો સાથે.
સીતારામ સીતારામ સીતારામ. અને મિત્રો, અહીં તમને એક ઢોલિયો જોવા મળે છે. આ
અને ખૂબ જ સરસ અહીંની વ્યવસ્થા છે અને ધાર્મિક કાર્ય પણ ખૂબ જ સરસ કરવામાં આવે છે.
શકો છો અત્યારે બાઢડા રામવાડીમાં સ્કૂલનો જે સ્ટાફ છે એ બાળકો સાથે અહીં પ્રસાદ લેવા માટે આવ્યો છે અને આ છે સ્ટાફના શિક્ષકો.
અમે.
આ છે હનુમાનજી મહારાજનું મંદિર, તમે દર્શન કરી શકો છો. શકો છો અત્યારે સાવરકુંડલા તાલુકાના બાઢડા ગામે રામવાડી ગોદડિયા આશ્રમમાં બટુક ભોજન રાખવામાં આવ્યું છે. અને તો મિત્રો, તમે જોઈ શકો છો પ્રસાદીમાં લાડવા તમને જોવા મળે છે. ગોવિંદભાઈ બેઠા છે, તો આપણે ગોવિંદભાઈ પાસેથી જ આ આજે જે થાળ રાખવામાં આવ્યો છે એમની થોડી ઘણી માહિતી લઈશું. તો હેલો મિત્રો, તમે બધા કેમ છો? તમે બધા મજામાં જશો અને મિત્રો હું પણ મજામાં છું. તો મિત્રો, આજે હું આવી ગયો છું સાવરકુંડલા તાલુકાના બાઢડા ગામે અને મારી પાછળ તમે જોઈ શકો છો આ છે બાઢડા ગામની રામવાડી ગોદડિયા બાપુનો આશ્રમ. અને મિત્રો, ત્યાં આજે થાળ છે અને બાળકોનું બટુક ભોજન જે છે એ રાખવામાં આવ્યું છે. તો મિત્રો, આપણે આશ્રમમાં મંદિરે દર્શન કરી ત્યારબાદ હું જે થાળ રાખ્યો છે જે ભાઈએ, એમની સાથે હું તમને આ વિડીયો દ્વારા વાત કરાવીશ, એમની સાથે આપણે મુલાકાત કરીશું અને ત્યારબાદ આપણે જે થાળ રાખ્યો છે ત્યાં શું શું ભોજન બનાવવામાં આવ્યું છે એ બધું હું તમને સ્ટેપ બાય સ્ટેપ આ વિડીયોમાં બતાવતો જઈશ. તો તમે મિત્રો વિડીયો ચાલુ રાખજો અને વિડીયો લાસ્ટ સુધી જોજો. તો મિત્રો, આ છે સમર્થ સંત શ્રી હરિરામ બાપા ગોદડિયાનો આશ્રમ, જે સાવરકુંડલા તાલુકાના બાઢડા ગામે આવેલો છે. તો આપણે પહેલાં મંદિરે દર્શન કરી અને ત્યારબાદ જેમનો થાળ છે એમની સાથે મુલાકાત કરીશું. તો પહેલાં આપણે મંદિરે જઈને દર્શન કરી લઈએ. તો મિત્રો, આ તમે જોઈ રહ્યા છો આ છે બાઢડા રામવાડી ગોદડિયા બાપુનો આશ્રમ, તમે જોઈ શકો છો. અને અહીં ઘણા બધા મંદિરો આવેલા છે. તો આપણે અત્યારે ગોદડિયા બાપુનું જે મંદિર છે ત્યાં દર્શન કરી ત્યારબાદ આપણે જેમનો થાળ છે એમની સાથે મુલાકાત કરીશું. કેમ છો રમેશભાઈ? સીતારામ સીતારામ.
આનંદ આનંદ તો ગયો. સીતારામ સીતારામ.
આપણે દર્શન કરવા આવી ગયા છીએ સમર્થ સંત શ્રી હરિરામ બાપા ગોદડિયાના મંદિરે. તો તમે જોઈ શકો છો મિત્રો વિડીયોમાં આ એ જ મંદિર છે. તો ચાલો મિત્રો, આપણે દર્શન કરી લઈએ.
તો મિત્રો, આ હરિરામ બાપા ગોદડિયાના મંદિરે આપણે દર્શન કરી લીધા. તો હવે આપણે અહીં બહાર જે મંદિર છે એ મંદિરે પણ દર્શન કરી લઈએ. તો મિત્રો, તમને અહીં બહાર પણ ઘણા બધા જે મંદિરો છે એ જોવા મળે છે, તમે દર્શન કરી શકો છો. આ છે હનુમાનજી મહારાજનું મંદિર, તમે દર્શન કરી શકો છો.
સીતારામ રામ રામ
સીતારામ રામ રામ સીતારામ રામ સીતારામ રામ રામ સીતારામ રામ.
આવશે.
અને મિત્રો, અહીં તમને એક ઢોલિયો જોવા મળે છે. આ જે ઢોલિયો છે એ ખૂબ જ જૂનો છે, જૂનો ઇતિહાસ ધરાવે છે. મારી યુટ્યુબ ચેનલમાં મેં આ મંદિરનો પહેલા વીડિયો બનાવ્યો હતો, એમાં આ ઢોલિયાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, તમે એ વીડિયો જોઈ શકો છો. તો આ છે હનુમાનજી મહારાજનું મંદિર. બધા મંદિરોએ આપણે દર્શન કરી લીધા. તો હવે આપણે આ આજે જે થાળ રાખવામાં આવ્યો છે ત્યાં આપણે બાપુ બેઠા છે અને જેમનો થાળ છે એમની સાથે થોડી વાતચીત કરીશું અને આજે જે ભોજન સમારંભ રાખવામાં આવ્યું છે એ પણ હું તમને આગળ વિડીયોમાં બતાવીશ. તો ચાલો મિત્રો, હવે આપણે જઈએ બાપુ પાસે, ત્યાં ઘણા બધા સેવકો બેઠા છે, એમની સાથે થોડી ઘણી વાતચીત કરીએ. તો મિત્રો, તમે જોઈ શકો છો આ બધા જે જોવા મળે છે તમને આ બધા વ્યક્તિઓ એ અહીં બાઢડા રામવાડી આશ્રમના સેવકો છે. અને આ જે સામે બેઠા છે સામે બેઠા છે એ છે અરવિંદ ભગત, એમની બાજુમાં રમેશભાઈ અને એમની બાજુમાં ગોવિંદભાઈ બેઠા છે. તો આપણે ગોવિંદભાઈ પાસેથી જ આ આજે જે થાળ રાખવામાં આવ્યો છે એમની થોડી ઘણી માહિતી લઈશું.
સમર્થ શ્રી હરિરામ બાપા ગોદડીયા આશ્રમ બાઢડા. આજે બાલકદા બાપુની તિથિ હોવાને નિમિત્તે બાળકોનું બટુક ભોજન રાખેલું છે, થાળ રાખેલું છે એ નિમિત્તે. જય સિયારામ.
કેટલા અને બાઢડા મુકામે મિત્રો ઘણા બધા એવા આશ્રમો છે ત્યાં ભોજન સમારંભ ચાલુ જ હોય છે. અને બાઢડા એક એવું ગામ છે ત્યાં જેટલા આશ્રમ છે એવા લગભગ કોઈ પણ ગામમાં આશ્રમ નહીં હોય. તો આપણને આ ગોવિંદભાઈએ સરસ મજાની માહિતી આપી કે આજે જે બટુક ભોજન છે એ રાખવામાં આવ્યું છે અને આજે મિત્રો અહીં થાળ છે. તો ચાલો મિત્રો, હવે મળીશું આપણે બટુક ભોજનમાં.
રામ રામ સીતા રામ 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 સીતા રામ રામ રામ.
સીતારામ રામ રામ સીતા રામ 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 સીતા રામ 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 સીતા.
આવશે.
તો મિત્રો, તમે જોઈ શકો છો આ જે બટુક ભોજન જે છે રામવાડીમાં, અને તમને વિડીયોમાં દેખાતું છે બાળકો જે છે સ્કૂલના એ અત્યારે આવી ગયા છે રામવાડીમાં, અને હવે એ બધા બાળકો જે છે મંદિરે દર્શન કરવા માટે જશે.
સીતા રામ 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 સીતા રામ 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 સીતા રામ રામ રામ.
સીતારામ રામ રામ સીતારામ રામ રામ સીતારામ રામ રામ સીતારામ રામ રામ.
તો મિત્રો, તમે જોઈ શકો છો બાળકો જે છે એ અત્યારે મંદિરે દર્શન કરવા માટે ગયા છે, અને હવે બીજા બાળકો જો આવશે તો એ પણ હું તમને બતાવીશ. અત્યારે એટલા બાળકો જે છે અત્યારે પ્રસાદ લેવા માટે આવી ગયા છે. શકો છો અત્યારે સાવરકુંડલા તાલુકાના બાઢડા ગામે રામવાડી ગોદડીયા આશ્રમમાં બટુક ભોજન રાખવામાં આવ્યું છે અને થાળ ધરવામાં આવ્યો છે. તો મિત્રો, આજની જે પ્રસાદી છે એ હું તમને બતાવવા જઈ રહ્યો છું, તો તમે મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, તમે જોઈ શકો છો પ્રસાદીમાં લાડવા તમને જોવા મળે છે અને આ બાજુ ખમણ જોવા મળે છે. આ બાજુ ખૂબ સરસ મજાનું જે શાક બનાવવામાં આવ્યું છે એ જોવા મળે છે, અને અહીં દાળ બનાવવામાં આવી છે એ પણ જોવા મળે છે તમને. આ બાજુ રોટલી, સંભારો અને છેલ્લે લાસ્ટમાં ભાત જોવા મળે છે. તો મિત્રો, આ છે સાવરકુંડલા તાલુકાનું બાઢડા ગામ અને ત્યાં આવેલો રામવાડી ગોદડિયા બાપુનો આશ્રમ. અને અત્યારે અહીં મિત્રો તમે જોઈ શકો છો બટુક ભોજન જે છે એ ચાલુ થઈ ગયું છે અને ઘણા બાળકો જે છે અત્યારે પ્રસાદ લેવા માટે આવી ગયા છે. સીતારામ. તો મિત્રો, આ જે સ્વયંસેવકો છે જે એ અહીં બાઢડા આશ્રમે કોઈ પણ પ્રસંગ હોય તો ખૂબ સરસ મજાની સેવા આપે છે. તો મિત્રો, તમે જોઈ શકો છો હવે બીજા જે બાળકો છે એ પણ અત્યારે પ્રસાદ લેવા માટે આવી ગયા છે અને એ પણ અત્યારે પ્રસાદ લેવા માટે જઈ રહ્યા છે.
રામ રામ સીતા રામ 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 સીતા રામ રામ રામ.
સીતા રામ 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 સીતા રામ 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 સીતા રામ રામ રામ.
આવશે.
સીતારામ સીતારામ સીતારામ.
તમે જોઈ શકો છો આ છે બાઢડા રામવાડી ગોદડિયા બાપુનો આશ્રમ અને અત્યારે તમે જોઈ શકો છો બાઢડા સ્કૂલના બહેનો જે છે અત્યારે અહીં પ્રસાદ લેવા માટે આવી ગયા છે, કારણ કે આજે અહીં થાળ ધરવામાં આવ્યો છે. તો અત્યારે તમે જોઈ શકો છો સ્કૂલના જે બહેનો છે ઘણી બધી સંખ્યામાં છે, બધા અહીં પ્રસાદી લેવા માટે આવી ગયા છે. તો હવે આપણે જઈએ ભોજનાલયની અંદર. તો મિત્રો તમે જોઈ શકો છો સામેની સાઈડમાં જ અત્યારે ભોજન પ્રસાદ ચાલુ છે અને એ જ છે ભોજનાલય. મિત્રો આ જે ભોજન છે એ બધું ભોજન જે છે આપણી સામે ઊભા છે. સીતારામ. આ બધું ભોજન બાઢડા રામવાડીમાં અથવા કોઈ પણ બાઢડાના આશ્રમે ભોજન બનાવવામાં આવે છે. તો આ જે આપણી સામે ઊભા છે ભગત એ જ બનાવે છે. શકો છો અત્યારે બાઢડા રામવાડીમાં સ્કૂલનો જે સ્ટાફ છે એ બાળકો સાથે અહીં પ્રસાદ લેવા માટે આવ્યો છે અને આ છે સ્ટાફના શિક્ષકો. સીતારામ, તમારી સ્કૂલનું નામ શું છે સાહેબ?
બાઢડા પે સેન્ટર શાળા.
તો મિત્રો સાહેબે બતાવ્યું એ સ્કૂલનો જે સ્ટાફ છે અહીં અત્યારે પ્રસાદ લેવા માટે આવ્યો આવ્યો છે અને એમની સાથે ઘણા બધા બાળકો જે છે એ પણ અહીં આવ્યા છે અને બહેનો જે છે એ પણ આ બાજુ પ્રસાદ લેવા માટે બેઠા છે. તો મિત્રો તમે જોઈ શકો છો આ બહેનોનો સ્ટાફ છે, એમાં આ બહેન જે છે એ સ્કૂલના આચાર્ય છે.
સીતારામ.
સીતારામ,
અમે અવારનવાર બાઢડા પે સેન્ટર શાળાના આચાર્ય બોલું છું. અમે આ અવારનવાર અહીંયા હરિરામ બાપા ગોદડીયા આશ્રમમાં પ્રસાદી લેવા આવીએ છીએ બાળકો સાથે, અને ખૂબ જ સરસ અહીંની વ્યવસ્થા છે અને ધાર્મિક કાર્ય પણ ખૂબ જ સરસ કરવામાં આવે છે. અમે સ્કૂલ તરફથી અમારાથી શક્ય એટલો અમે આર્થિક સહાય પણ ફાળા સ્વરૂપે નોંધાવીએ, પણ અહીંની વ્યવસ્થા જોરદાર છે. સ્વયંસેવકો પણ પોતાનું કામ બખૂબી નિભાવે છે અને બહુ શિસ્તથી અમે અહીંયા બાળકોને જમાડવા લઈને આવ્યા છીએ. અસ્તુ, જય હિન્દ.
ખૂબ ખૂબ આભાર તમારો. તો મિત્રો આ આચાર્ય બેને ખૂબ સરસ મજાની માહિતી આપી અને એમની સાથે એમનો આખો સ્ટાફ જે છે અત્યારે અહીં પ્રસાદ લઈ રહ્યો છે. તો ચાલો મિત્રો હવે આપણે જઈએ બાર આશ્રમમાં. તો મિત્રો તમે જોઈ શકો છો અત્યારે બાઢડા રામવાડીના સ્વયંસેવકો જે છે અત્યારે ભોજન પ્રસાદ લેવા માટે બેસી ગયા છે અને આપણે પણ થોડી વાર પછી ભોજન પ્રસાદ લઈ લઈશું.
રામ રામ સીતા રામ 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 સીતા રામ રામ રામ.
સીતા રામ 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 સીતા રામ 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 સીતા રામ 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 સીતા રામ રામ રામ
આવશે સીતા રામ રામ સીતા રામ રામ
તો મિત્રો, આ બધા જે સ્વયંસેવકો છે બાઢડા રામવાડી આશ્રમના, અને અહીં કોઈ પણ આશ્રમે આ બધા લોકો જે છે ખૂબ સરસ મજાની સેવા આપે છે. સીતારામ સીતારામ. તો મિત્રો, આ હતું બાઢડા રામવાડી ગોદડિયા બાપુના આશ્રમે બાળકોનું બટુક ભોજન, અને અત્યારે મોટા સ્વયંસેવકો ભાઈઓ જે છે એ પણ પ્રસાદ લેવા માટે બેસી ગયા છે. તો હવે હું પણ પ્રસાદ લેવા માટે બેસી જાઉં. સીતારામ.
સીતા રામ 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 સીતા રામ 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 સીતા રામ રામ.
તો મિત્રો, આજે આપણે આવ્યા હતા સાવરકુંડલા તાલુકાના બાઢડા ગામે. તમે મારી પાછળ જોઈ શકો છો એ રામવાડી ગોદડિયા બાપુના આશ્રમનો ગેટ છે. ત્યાં થાળ ધરવામાં આવ્યો હતો અને બટુક ભોજન જે છે એ રાખવામાં આવ્યું હતું. ઘણા બધા બાળકોએ બટુક ભોજન કર્યું, એ બધું આપણે આ વિડીયોમાં જોયું. અને સ્કૂલનો જે સ્ટાફ છે એ પણ અહીં ભોજન લેવા માટે બેઠો હતો. એમાંથી આચાર્ય જે છે બેન, એમણે ખૂબ સરસ મજાની માહિતી આપી હતી. તો એ બધું આપણે આ વિડીયોમાં જોયું. તો મિત્રો, હવે નવી વિડીયો જોવા માટે તમે મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને કોમેન્ટ કરજો. તો ત્યાં સુધી બધાને જય સીતારામ સાથે જય હિન્દ, જય ભારત. તો મિત્રો, હવે મળીશું નવી વિડીયોમાં.